મૂકેલો સિક્કો છે આ ડીશની અંદર, કેટલાને દેખાય છે બેટા? કોઈને નથી દેખાતો? બરાબર. ચલો, સિક્કો દેખાતો નથી, પણ આપણે એ સિક્કાને અડ્યા વગર, એને બહાર કાઢ્યા વગર એમનામ જોઈ શકીએ એવું કંઈક બનાવી શકીએ પરિસ્થિતિને? જોઈએ, થોડુંક જાદુ જોઈએ, દેખાશે. સિક્કો દેખાવાનું શરૂ થાય એટલે મને કહેજો. બોલો, કેટલાને સિક્કો દેખાયો હવે? ઘણાને દેખાયો છે. દેખાયો? આ થવાનું કારણ શું છે? ખરેખર આવું થવાનું કારણ શું? તો ખાલી ડીશમાં પડેલો સિક્કો નહોતો દેખાતો, પણ પાણી ભરવાનું શરૂ કર્યું એટલે સિક્કો દેખાવાની શરૂઆત થઈ ગઈ. તો એનું કારણ છે વક્રીભવન. એટલે કે સિક્કાનું જે તમને સ્થાન દેખાય છે વાસ્તવિક નથી, પરંતુ એ આભાસી છે. એટલે સિક્કો પહેલા એમનામ હતો ત્યારે એમાંથી નીકળતા પ્રકાશના કિરણોના માર્ગમાં આ ડીશની જે ધાર છે ને એ ધાર આવી જતી હતી અને એટલા જ માટે સિક્કો આપણને દેખાતો નહોતો. પણ જ્યારે આપણે પાણી રેડ્યું એટલે પાણીના વક્રીભવનના કારણે પાણીમાંથી પ્રકાશ જ્યારે નીકળે ત્યારે વક્રીભૂત થઈને આપણી આંખ સુધી એ પહોંચી શક્યો અને એટલા જ માટે સિક્કાનું આપણને આભાસી સ્થાન દેખાયું, વાસ્તવિક સ્થાન દેખાયું નથી.